આજે હું તમારી સમક્ષ તમારું બચપન યાદ આવે એવી બુક લઈને આવી ગઈ છું. જો હું નાની હતી ત્યારે તો મેં આ બુક વાંચેલી છે. આનું નામ છે વાંચન મોતી બુક્સ. તમે પણ કદાચ વાંચેલી છે. ઘણા આને પાપા પગલી કહેતા, ઘણા આને વાંચન મોતી કહેતા. એકથી બાર બુકનો આ સેટ આવતો, જેમાં શું તો કે કક્કો આવે, પછી શબ્દો આવે કાના માત્રાવાળા, કાના માત્રા વગરના, જેથી કરીને આપણા છોકરાઓ છે એને આપણે ગુજરાતી વાંચતા શીખાડી શકીએ. હું હમણાં જ મારા છોકરા માટે આ બુક લઈ આવી છું. હવે અત્યારે શું છે કે બધા ઇંગ્લિશ મીડિયમમાં ભણતા હોય છે લગભગ બધા છોકરા, તો ઘરે ગુજરાતી તમારે શીખવાડવું હોય તો આ બુક છે તમારા માટે કામની છે. હું તમને આગળ દેખાડું, તમે જોજો. આ વીડિયો જોઈને તમને પણ યાદ આવશે કે તમે પણ આ બુક વાંચેલી છે. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો આ બુક જોઈને તમને તો કદાચ તમારું બચપણ છે યાદ આવી જશે. મને તો આવી જ ગયું. એકચ્યુઅલી આ બુક આપણે નાના હતા ને ત્યારે આમાંથી જ વાંચતા શીખ્યા હતા. આપણા મમ્મી પપ્પા આપણને લઈ દેતા ને પછી આમાંથી વંચાવતા. જો તમને યાદ હોય તો કમેન્ટ કરજો કે તમે આ વાંચન મોતીની જે બાર બુકનો સેટ આવે છે, ઘણા પાપા પગલી કહેતા, ઘણા વાંચન મોતી કહેતા, બરાબર? બાર બુકનો સેટ આવે છે જેમાં આપણને ગુજરાતી છે વાંચતા આવડી જાય. એટલે એકચ્યુઅલી મેં મારા છોકરા માટે પરચેસ કરીને દુકાનમાં મેં જોયું અને તો મને એમ થયું કે હા, આ બુક તો અમે પણ નાના હતા ત્યારે વાંચતા એમ, તો મેં પરચેસ કરી દીધી. મેં કીધું ચાલો તમારી સાથે પણ શેર કરું, તમને પણ તમારું બચપન યાદ આવી જાય. જો બાર બુક ટોટલ આવતી છે આવી રીતે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર ટોટલ સેટ છે. એમાં તમને શું ટૂંકમાં બાળકોને ગુજરાતી વાંચતા શીખવાડે ને આજકાલના બાળકો લગભગ બધા ઇંગ્લિશ મીડિયમમાં ભણતા હોય છે, તો ઘરે બેઠા તમારે જો ગુજરાતી પણ સાથે શીખવવું હોય તો આ બુક સારી આવે છે, બરાબર? હવે જો પેલો પાર્ટ છે, ધારો કે પેલું જે અહીંયા લખેલું છે એમાં શું હશે તો કે આખો કક્કો છે શીખવાડેલો છે, ક કમળનો અને ખ ખડિયાનો છે, આખો કક્કો શીખવાડે. અને આમ હેન્ડબુક છે, એટલે આપણે આમ સાવ નાનકડી એવી બુક છે, એટલે વાંચવાની પણ મજા આવે છોકરાઓને. અને અ આ ઈ, અ થી અ છે અને ક થી જ્ઞ છે, એટલે પેલી બુક આ હોય એમ. એટલે શું કક્કો બરાબર આવડી જાય ને તો બધું વાંચતા આવડે. પછી અહીંયા જો પાછળ આવું લખેલું, એ પણ આપણે નાના હતા ને ત્યારે બહુ બોલતા, ચડીએ પડીએ કદી ન રડીએ, સાથે રમીએ કદી ન લડીએ. યાદ આવ્યું તમને? પછી બીજો પાર્ટ હોય ને એમાં શું થોડાક શબ્દો આપેલા હોય કાના માત્રા વગરના, કક્કો શીખી લીધો, બરાબર? પછી આપણે છોકરાઓને બીજી બુક ઇન્ટ્રોડ્યુસ કરાવવાની જેમાં આવા શબ્દો લખેલા હોય, જેમ કે કાના માત્રા વગરના જ હોય, ટન, જય, જનક, કનક, એવી રીતે. જો અહીંયા ગણ, ભણ, ધણ છે, કાના માત્રા વગરના શબ્દો. પેલા બે અક્ષરવાળા શબ્દો આવે, પછી ધીમે ધીમે ત્રણ અક્ષરવાળા આવતા જાય, તરસ, વરસ છે, આવી રીતે. પછી ત્રીજો પાર્ટ હોય ને એમાં શું કે થોડાક આગળના શબ્દો, ત્રીજો પાર્ટ લઈએ ને તો એમાં શું હોય તો કે કાનો માત્રાવાળા શબ્દો હોય, જેમ કે આવ, લાવ, ચાવ, રજા, સાજા, મજા, એવી રીતે જો છે, રાધા આવ, રમા આવ, દાડમ લાવ, કાના માત્રાવાળા શબ્દો છે.
માત્રાવાળા નહીં, ટૂંકમાં કાનાવાળા શબ્દ છે. કમલા, સસલા, પાંચ, દસ, ગણ, ચાખવા, રાખવા, એવી રીતે. પછી એમાં પણ જો પાછળ લખેલું છે, ગુણવાળી ઓ ગાય તું આપે મીઠું દૂધ, હોશે હોશે પીવું છું, નાચી કૂદી ખૂબ. આ Navneet લિમિટેડનું, Navneet એજ્યુકેશનની આવતી આ બુક, જો Navneet લખેલું છે. પછી ચોથો પાર્ટ હોય એમાં ચોથા પાર્ટમાં શું છે, થોડાક કાના, હા હવે જો એક માત્રાવાળા શબ્દો છે બધાય, જેમ કે એન, ઘેન, પેન, રેલ, ખેલ, ઢેલ. એટલે આપણે કક્કો બારખડી શીખવીએ ને ત્યારે શીખવીએ ને ક કાંઈ નહીં, ક કને કાનો કા, એવી રીતે એમાં એક માત્રા આવે ને એના શબ્દો છે બધાય. ભણશે, ગણશે, લખશે છે. ટેક, છેક, શેક. પછી અહીંયા લખેલું હોય મામા આવે, મેવા લાવે, દાદા આવે, દરાખ લાવે છે. અહીંયા જો એકથી વીસ લખેલા છે, એક બે ત્રણ ચાર પાંચ છ. બહુ કામની બુક છે, મજા આવે એમ છોકરાઓને ભણવાની પણ આમાંથી, કે નાના હતા આપણે ત્યારની આ બુક આવે છે. પછી જો રસવાઈવાળા શબ્દ બધાય, દિલ, મિલ, રિક્ષા, ભિક્ષા, જીન, દીન, દિશા, નિશા છે રસવાઈવાળા. એટલે શું રસવાઈથી ઇન્ટ્રોડ્યુસ થાય છોકરાઓ એમ, રસવાઈ કોને કહેવાય. અહીંયા દીર્ઘાઈવાળા બધાય જો કળી, સળી, વળી, લીલી, પીળી, કેસરી છે. પછી એકવીસથી ચાળીસ લખેલું છે. ઢીંગલી મારી કેવી ડાય, હસતી હસતી જાગે, રમી રમીને થાકે તોય ખાવાનું ન માગે. પછી એવી રીતે છઠ્ઠો પાઠ છે, એમાં રસ્વઉ, કનુ, મનુ, જનુ, ટીનુ, વિનુ, એવી રીતે રસ્વઉ વાળા શબ્દો છે છે નટુ, મટુ, ગટુ. પછી અહીંયા દીર્ઘાવાળા છે, મૂલ, ફૂલ, મૂળા, ચૂલ, ઝૂલ, ભૂલ, એવી રીતે એક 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 એક. એમ કે હવે જો હવે આ છે ને કાનો માત્ર, પેલા માથે બે માત્રા હોય ને, પૈસા, પૈડું, એના શબ્દો છે. પછી કાનો માત્ર બોર, મોર, ગોર, કોટ, ખોટ, લોટ એવા શબ્દો છે. જો ચાંદા પોળી, ઘીમાં જબોળી, બચ્ચુભાઈના મોંમાં અબુક પોળી, આપણા મમ્મી આપણને જમાડતા હોય ત્યારે એમ કરે. પછી આઠમો જે પાઠ છે એમાં શું છે, તો કે એમાં કાનો બે માત્રાવાળા શબ્દો છે, નૌકા, ટૌકા, ચૌટા છે. પછી જો એક હતી ચક્કી, એક હતી ચક્કો, ચક્કી લાવે ચોખાનો દાણો, ચક્કો લાવે મગનો દાણો, એની બનાવે ખીચડી, મામાનું ઘર કેટલે, દીવા બળે એટલે છે. પછી નવમો પાઠ છે, એમાં એમાં બધા ગીત, જેમ કે જો મોર મોર જોરમાં, કલગીના તોરમાં, અંધારે ચાલમાં, તારું પીછું સૌને ગમતું, કાન કુંવરને માથે રમતું છે. નાના નાના ગીત છે ઢીંગલીના, ને એટલે છોકરાઓને મજા આવે, આપણે બોલી નહીં, આપણા શબ્દો સાંભળે ને પોતે પણ બોલવાની ટ્રાય કરે. અહીંયા છેલ્લે ઘડિયા આપેલા છે, જો પહેલા ને બીજાનું, એક એકુ એક, બે એકુ બે.
દસમો છે, એમાં બધા શબ્દો છે, જો રસવાઈવાળા, કાનો માત્રવાળા, દીર્ઘઈવાળા, બધા શબ્દો એકી સાથે આમાં આપેલા છે છે અને અહીંયા પાંચનો અને છ નો ઘડિયો છે. પછી અગિયારમું છે, એમાં બધા નામ આપેલા, જેમ કે પશુ ને પ્રાણીના નામ છે, પંખીના નામ છે, જીવજંતુના, અનાજ, કઠોળ, શાકભાજી, ફળ, ઝાડ, ફૂલ, બધા નામ છે, મસાલા, કુદરત, શરીરના અંગો, ગુજરાત સોરી ઋતુઓ, જેટલા મહિનાઓ એના નામ છે, ઋતુના નામ, ગુજરાતી વાર, અંગ્રેજી મહિના, અંગ્રેજી વાર, તહેવારો, એ બધું આપેલું છે, સગાવાલા. પછી નવ ને દસનો ઘડિયો આપેલો છે. અને લાસ્ટ છે બારમી બુક છે, એમાં આવી રીતે વાહનોના નામ છે, સંતો મહંતો, પ્રાણીના બચ્ચા, કોના જેવું, અવાજો આપેલા છે કે કૂતરો કેમ બોલે, બિલાડી કેમ બોલે, રહેઠાણો આપેલા છે, સિંહ વાઘ તો કે બોર્ડમાં, ગાય ભેંસ કોઢમાં, ઘેટા બકરા તો કે વાડામાં, ઉંદર સાપ તો કે દરમાં છે ને. ગાય વિશેનો, જો આ ગાય છે, એને ચાર પગ છે, એને બે આંખો છે, એને એક પૂંછડી છે, માથે બે શિંગડા છે, તે ઘાસ ખાય છે, ગાય દૂધ આપે છે, મને ગાયનું દૂધ ભાવે છે છે એવી રીતે મોરનો, હાથીનો, પોપટનો અહીંયા ઉખાણા આપ્યા છે. લાસ્ટમાં એબીસીડી આપી છે. ટૂંકમાં આજે બારે બાર બુક છે ને તમારા છોકરાઓને વાંચવા વાંચતા કરી દે, ગેરંટી છે. કેમ કે આપણે પણ આમાંથી જ શીખ્યા છીએ, હું પોતે પણ અને તમે પણ. તમે જોતા હશો જે એ પણ બધા એકવાર તો આ બુક જોઈ જ હશે અથવા તો લીધી જ હશે નાના હશો ત્યારે, બરાબર? તો કમેન્ટ કરજો તમને તમારું બચપણ યાદ આવી ગયું કે નહીં. તો નવા હોય એ લોકો ખાસ સબસ્ક્રાઈબ કરી લો અને ફરી પાછો નવી બુક્સના રિવ્યૂ સાથે મળીશું. ત્યાં સુધી બાય બાય, thank you.